રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ડાકોરમાં બિરાજે રાજા રણછોડ, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ, રાજા રણછોડ રસ ભીના રણછોડ, રાજા રણછોડ રસ ભીના રણછોડ, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ. દ્વારિકાના રાજ જેની જગમાં નામણ જોડ, રણ છોડીને આવ્યા તેથી નામ પડ્યું રણછોડ, રણ છોડીને આવ્યા તેથી નામ પડ્યું રણછોડ, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ. ગોકુળમાં કહેવાયા એ તો મહિમા ખણના ચોર, ગોકુળમાં કહેવાયા એ તો મહિમા ખણના ચોર, મહિમા ખણના ચોર સૌના ચિત્તલડાના ચોર, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ. મોર મુકુટને કાને કુંડળ મુખ મોરલી ઘનઘોર, દર્શન કરતા ભાન ભૂલાવે ડાકોરના ઠાકોર, હે દર્શન કરતા ભાન ભૂલાવે ડાકોરના ઠાકોર, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ. શરણાગતના સંકટ કાપે પૂરે મનના કોડ, ગોપી આખી દુનિયા જેને વંદે બે કર જોડ, ગોપી આખી દુનિયા જેને વંદે બે કર જોડ, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ, રાજા રણછોડ રસ ભીના રણછોડ, ડાકોરમાં બિરાજે રાજા રણછોડ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.